ઉમરેઠ નગરમાં વહેલી સવારથી જ મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદને લઈ નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. 4 ઇંચ વરસાદ પડતા અનેક વિસ્તારો થયા છે જળબંબાકાર. શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાતા હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. એફઆરની ખરી પાછળ વાડી વિસ્તારમાં ઘરોમાં પાણી ફરી વળ્યા છે. ઘરોમાં 2થી 3 ફૂટ પાણી ભરાવાથી ઘરવખરીને થયું છે નુકસાન. રહીશોએ ઘરમાંથી ડોલ વડે પાણી ઉલેચીને કાઢવાની ફરજ પડી છે. ત્યારે ઘરોમાં પાણી ભરાતા ઇલેક્ટ્રોનિક સામાનને પણ નુકસાન પહોંચ્યું છે. રહીશો પારાવાર મુશ્કેલીનો સામનો કરવા મજબૂર બન્યા.
વાડી વિસ્તાર એફઆર ખરીની પાસે અમારે સવારે વહેલાથી વરસાદ ચાલુ થઈ ગયો છે, તો અમારે ઘરની સામગ્રી બધી પલળી ગઈ છે. અમારા પહેલા વોર્ડના મેમ્બરને વારંવાર ફોન કરવા છતાં અમારો ફોન ન ઉપાડતા સ્વિચ ઓફ કરી અને બેસી. નગરપાલિકાને પણ વારંવાર અરજી આપી છે, પણ નગરપાલિકા કાન હાડા હાથ કરીને બેસી ગઈ છે. તો સાહેબ, અમારે અત્યારે જવાનું ક્યાં? અમારે બાળકો લઈને ક્યાં જવાનું? અમારે ખાવા પીવાની બધી સામગ્રી પલળી ગયેલી છે. તો.